બાલુબા કન્યા વિદ્યાલય દ્વારા કેન્સર અવેરનેસ કાર્યક્રમ યોજાયો. મહારાણી બાલુબા કન્યા વિદ્યાલય દ્વારા શાળા ખાતે કેન્સર અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાળામાં માત્ર દીકરીઓ અભ્યાસ કરતી હોવાથી ભવિષ્યમાં શારીરિક રીતે દીકરીઓને આવો કોઈ મહારોગ ન થાય અને જો તેમની આસપાસ કોઈ પણ વ્યક્તિને થાય તો તેના લક્ષણો શું અને તેના માટે કઈ તપાસ કરાવવી, તેની સારવાર કઈ કઈ રીતે કરાવી તે બાબતે સતત આ શાળા ચિંતિત હોય છે. આ અંતર્ગત રાજકોટ, જામનગર, જુનાગઢ ખાતે આવેલી શાશ્વત હોસ્પિટલના ડોક્ટરોની ટીમ પોરબંદર ખાતે આવી અને તેમણે બાલુબા શાળામાં દીકરીઓના તમામ કેન્સરલક્ષી માહિતી આપી હતી. ડૉક્ટર રૂહી કુમાર જેવા સફળ આ કેન્સર સર્જન છે, તેઓ ખાસ આવેલા અને બાલુબા કન્યા શાળાની દીકરીઓના કેન્સર અંતર્ગત ખૂબ સુંદર માહિતી આપી હતી અને સમજાવ્યું કે કેન્સરની તપાસ કેવી રીતે કરી શકાય અને પોતાને તમારા શરીરના ફેરફાર કેમ હોય તે જોઈ શકાય, કેન્સર ન થાય તે માટે શું કરી શકાય અને તેના સાવચેતીના પગલાં કઈ રીતે લઈ શકાય. સર્વાઇકલ કેન્સર માટે રસી પણ આવી ગઈ છે, તે ક્યારે અને કઈ રીતે લેવી તે બાબતની પણ માહિતી આપી હતી. શાળાની વિદ્યાર્થીનીઓને સમજાય તે ભાષામાં ખૂબ જ હળવા શબ્દોમાં દરેક માહિતીઓ આપી હતી. આ સિવાય ડૉક્ટર ધ્રુતિ લાખાણી કે જેઓ પણ પોરબંદર વિસ્તારના હોય અને ગુજરાતી ભાષામાં ખૂબ સરસ રીતે વ્યસન મુક્તિ અને ખેતરમાં જંતુનાશક દવામાં વપરાતી દવાઓ અંગે માહિતી આપી કે કઈ રીતે તે લોકોના શરીરની અંદર કેન્સર થાય તેવું વાતાવરણ ઊભું કરે છે, જેથી આ વ્યસનો અને ખેતીની અંદર વપરાતી જંતુનાશક દવાઓનો ઉપયોગ ટાળી કેન્સરથી બચી શકાય છે. સમગ્ર કાર્યક્રમ પછી વિદ્યાર્થીનીઓ દ્વારા ખૂબ બધા પ્રશ્નો અંગત રીતે પૂછવામાં આવ્યા અને શિક્ષિકાઓએ પણ ખૂબ માહિતી આ બંને ડૉક્ટરો પાસેથી લીધી હતી. આ તમામ માહિતી તે લોકોને ઉપયોગી થઈ તેવી જાણકારી આપી હતી. શાળાના આચાર્ય રાજશ્રીબેન સિસોદિયાએ માહિતી આપતા જણાવ્યું કે હાલ સૌરાષ્ટ્રમાં કેન્સરના દર્દીઓ ખૂબ હોય અને આ બાળાઓને આ બાબતની અધૂરી જાણકારી હોય અને મગજમાં ચિત્ર વિચિત્ર જાણકારી લઈ અને ટેન્શન લેતા હોય છે. કેન્સર થાય તે પછીની વાત અલગ છે, પણ કેન્સર ન થાય તે માટે પણ ઘણું કરી શકાય તે બાબતે તમામ જાણકારી ડૉક્ટરોએ લીધી ડૉક્ટરો પાસેથી લીધી હતી અને ડૉક્ટર રૂહી કુમાર ખૂબ સારા કેન્સર સર્જન છે અને તેમણે શાળામાં આવીને ખૂબ જ સુંદર રીતે દીકરીઓને સમજાવ્યું હતું. ખૂબ સારું ભણતર દરેક શાળામાં હોવું જોઈએ અને સાથે સાથે આવા જનજાગૃતિ અભિયાન પણ યોજાવા જોઈએ, જેથી બાળકોને બહારનું જ્ઞાન પણ જરૂરી છે અને શાળામાં આવા કાર્યક્રમો કરતા રહીએ છીએ. અને શાશ્વત હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ કે જેમાં ડૉક્ટર અરુણ શર્માએ પણ માહિતી આપી હતી અને કોઓર્ડિનેટર તરીકે ભાવેશભાઈ બાપોદરા હાજર રહ્યા હતા. આ સિવાય બાલુબા એલ્યુમની એસોસિએશનના સભ્યો પણ હાજર રહ્યા હતા, તેઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં બાલુબા એલ્યુમની એસોસિએશનના દુર્ગાબેન લાદીવાલા, નિધિબેન શાહ, ભાવનાબેન છેલાવડા અને ડૉક્ટર નૂતનબેન ગોકાણી હાજર રહ્યા હતા અને સમગ્ર પ્રોગ્રામ ખૂબ સુંદર રીતે આયોજિત કરેલું હોવાનું જણાવાયું હતું અને ડૉક્ટરોની ટીમે પણ બાલુબા શાળા અને સમગ્ર ટ્રસ્ટી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
નમસ્કાર. આજે બાલુબા કન્યા વિદ્યાલય, નવીન એજ્યુકેશન સોસાયટી, બાલુબા એલ્યુમની એસોસિએશન અને શાળાના સહયોગથી કેન્સર અવેરનેસ અંગેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં રાજકોટની પ્રખ્યાત હોસ્પિટલ શાશ્વત હોસ્પિટલના ડૉક્ટર ઋતુ મેડમ, ડૉક્ટર જ્યોતિબેન અને ડૉક્ટર અશોકભાઈ આવી અને વિદ્યાર્થીઓને કેન્સર અવેરનેસ વિશે માહિતી આપેલી અને જરૂરી સૂચનો આપેલા.
कन्या विद्यालय में क्यों आए थे?
मैम, अ, जो हमें कैंसर की जो जानकारी मिलनी चाहिए, वो बिल्कुल शुरुआत से मिलनी चाहिए। वो जो ये ग्यारहवीं और बारहवीं की बच्चियां हैं, अ, इन्हीं से अगर जागरूकता होगी तो ये अपने परिवार में अ, अपने परिवार वाले लोगों को भी बता पाएंगे, तो ये जो कैंसर अवेयरनेस है और कैंसर की जागरूकता है, ये बढ़ पाएगी। बाकी तो ये मैं आपका आभार मानूंगी कि आपने हमें बुलाया और आपने हमें ये मौका दिया कि हम अ, लड़कियों से कैंसर के बारे में बात कर सकें।
बालुबा स्कूल है, वो सिर्फ गर्ल्स का है, इसीलिए प्रिंसिपल ने आप लोग को सबको इधर बुलाया और एक अच्छा इनिशिएटिव बच्चों को मिले, लड़कियों को, इसके लिए आप सब लोग आए और सब अच्छा लगा। आपको कैसा लगा?
मैम, मुझे आके यहाँ बहुत अच्छा लग रहा है, अ, क्योंकि एक तो अ, मैं ये देख रही हूँ कि जो यहाँ से लोग ग्रेजुएट करके आगे बढ़ रहे हैं मैम, जैसे आप हो, आप भी यहीं के स्टूडेंट रह चुके हो, आपने यहाँ पे इतना अच्छा काम किया है, तो मुझे यहाँ पे बहुत अच्छा लग रहा है। अ, पूरे एयर में एक पॉजिटिव वाइब है।
अच्छा, और गर्ल्स को अच्छा लगा सब? आपको कुछ क्वेश्चंस वगैरह पूछे गर्ल्स ने, मतलब स्टूडेंट्स ने?
मैम, गर्ल्स बहुत पार्टिसिपेटिव थी। उन्होंने काफी अ, हाथ खड़े किए, सवाल पूछे और अपनी अपनी जो भी अ, उनको लगा कि बातचीत करनी है, तो उन्होंने बिल्कुल मौका दे के बातचीत कर ली।
Very good, thank you very much, ma'am.
Thank you so much.